જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ, તો તમે બધા મિત્રો મજામાં જ હશો. તો આજ તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ને, આમ જોઈ લો, આજ તો રસ તડકો છે ને, આમ જોઈ લો, આજ તો કાંક વાતાવરણ સારું છે. વરસાદ જેવું હતું વચમાં, પાછું અત્યારે વરસાદ જેવું એમ કે થોડો થોડો થઈ રહ્યો છે, આમ જોઈ લો. અને અમારે સોનુબાઈ બેઠા છે બહાર, એને પણ લાઇટ નથી, એક ગરમી છે. અને અમારે સોનુબેન બહાર બેઠા છે કા નહીં સોનુ? પણ લાઇટ મારે વરસાદ આવે તો વરસાદ હોય કે ન હોય, ટૂંકમાં લાઇટ અત્યારે છે નહીં, અત્યારે ગઈ છે. તમે બહાર પણ બેઠા છીએ ને જોઈ લો, આપણે ઘરનું કામ બધો કામ કરી લીધો છે ને, આમ જોઈ લો, ત્યાં છેલ્લા એક ઠામણા ધોવાના હતા, આપણે ઠામણા ધોઈ લીધા છે અને કપડાં પણ ધોઈ લીધા, આમ જોઈ લો. તો આપણે કપડાં બપડા ધોવાઈ ગયા છે ને, આપણે ઠામણામાં બધું કામ કરીને હવે આપણે બ્લોક ચાલુ કર્યો છે, કેમ કે થોડો થોડો કામ બાકી હતો તો થોડો કરી લીધો ને હમણાં કામ બોરું થાય છે ને, એટલે આપણે કામ બધું કરી લીધું. ને આપણે હવે થોડોક એક કામ બાકી છે તે આપણે કામ ફટાફટ કરી લઈશું. અને હમણાં કેમ કે બ્લોક અમારે ઓછા આવતા હતા, કેમ કે હમણાં કામમાં ઘણી પડી ગઈ હતી અને બ્લોક હમણાં હમણાં ઓછા આવતા હતા, કેમ કે હમણાં સંચારનો કે સંચારનો ઘણો કામ હતો, એટલે આપણે સંચારનું કામ કરવા માંડી ગયા હતા. એટલે આપણે બ્લોક થોડાક ઓછા બનાવ્યા હતા, અત્યારે શોર્ટ બોરા બનાવ્યા હતા. તો અત્યારે શોર્ટ જ હમણાં વચમાં આવતા હતા, તો હવે શોર્ટે આવશે, એક બે શોર્ટ આવશે ને આપણા બ્લોગ પણ હવે ડેલી અપલોડ થશે. તો બધા કન્ટિન્યુ અમારા બ્લોગ આખો જોજો બધા મિત્રો. અને જોઈ લો, હજી વાતાવરણ તો આવું જ છે, એમ જોઈ લો. તો હવે આપણે હવે થોડીક વાર રહીને મળીએ, ત્યાં સુધી આપણે બીજો કામ પણ કામ થોડુંક બાકી છે તો આપણે કામ કરી લઈએ. અમે બધું અમે જે અમારા કામ ઘરમાં બધું કામ હશે એ બધું તમારે બતાવતા રહેશે. તમારા વિડીયો કન્ટિન્યુ તમે આખો બ્લોગ જોજો તો તમને ખબર પડશે કે અમારા બ્લોગ કેવા આવે છે, સારા આવે છે કે નથી આવતા. તમારે કમેન્ટ કરીને જણાવજો બધા મિત્રો. તો આપણે હવે થોડુંક કામ કરી લઈએ અને આપણે મળીએ થોડીક રહીને. ખેતરેથી આવી ગયા હે ને, જોઈ લો ગાડી આવી ગઈ અને આ સોનું જો વાકી વાકી કેવી વાર તમને દેખી.
હર હર મહાદેવ, જય માતાજી બધા મિત્રો.
ખેતરે ગયા હતા કા?
ખેત ગયો તો વાવા,
તો એ વાવા ગયા હતા.
હવે આવ્યો ખાવા.
વાવા ને ખાવા બે હરખો થયો જો થયો ને. હવે ગયો વાવા ને હવે આવ્યો ખાવા, એટલે બે વાત થાય. તો આયા છે જમવા, તો હવે રોટલા બોટલા ખાશે. ને અમારે જે ગાડી આવી તો અમારે આ બાઈને ચમકાવવું પડે જો, એને એમ કે આ કે શું આવ્યો નહીં સારું. જો ગાડી પણ આવી અમારે સોનુબાઈ વાંકી વાંકી વરી છે જો એના. તો જોઈ લો, અમારે ટિફિન દે જા હે, જોઈ લો. આમાં તો બારીમાં નહીં દેખાય, હવે દેખાશે કા.
એ જાય છે ટિફિન દેવા, તો આપણે રોટલા નીચે રાખી દઈએ. આવે એટલે પછી ખાવાનું બાકી છે તો ખાઈ લે. પછી કેમ કે ખેતરે વાવવાનું છે આજ તો, શું વાવે છે તો લગભગ એને ખબર છે. મને તો ઘણી ખેતરની ખબર ન હોય, કેમ કે હું ખેતર પણ જાતી નહીં, એટલે આપણે ખેતરે જતા નથી એટલે આપણને ખબર કાંઈ ન હોય શું વાવ્યું છે શું નથી વાવ્યું. પણ એ આવે એટલે આપણે પૂછા કરશી. તો એમ બ્લોકમાં બન્યા રહેજો. જોઈ લો, આમાં કાંક આવી ગયા આવી જાય છે ને આવી રીતે પાણી એમાં ઠાહી જાય, પછી ના જાય પાણી. આપણે પાણી પી લઈએ. ને અમારા સંધુભાઈ તો જોઈ જ છે રાજી, જોઈ લે ઊભા ઊભા ત્યારે ક્યાંક ઝાંખો બતાવે છે મોબાઈલ. તો જોઈ લે, અમારા રવિભાઈ પણ આવી ગયા છે ને રવિભાઈ નિશાળેથી વરી આવ્યા. કા રવિ, રજા પડી કા રવિ? રવિભાઈ જોઈ લો નિશાળેથી આવી ગયા છે ને હવે આવીને હવે જમવા આવ્યા છે. કા રજા પડી ગઈ? જોઈ લો, આવીને અમારા નિશાળથી આવે એટલે હાથ ધોવા ખપે કા, હાથ ધોઈને પછી ખાવાનું, પછી ખાઈ. જોઈ લો રોટલા પણ અહીંયા રાખી દીધા હતા ને અમારા રવિભાઈ આવી પહોંચ્યા છે. તો આપણે દઈ લઈએ રવિભાઈને રોટલો, કેમ કે હવે ભૂખ લાગી છે કા. બાર બે વાગવા દોઢ વાગે એટલે પછી ભૂખ જ લાગે ના લાગે? પછી આવી છે. જોઈ લો અમારે પ્રિયંકા લાકડીથી પહોંચી નિહાળથી કા. જોઈ લો બધા બે વાગે એટલે એ બધા ભાગી આવે. હા, બે વાગે ગુડ મોર્નિંગ. હવે બે વાગે રિસેટ પડી ગઈ કા, લાકડી ભણવા જાય કા.
રજા પડી ગઈ.
હમ રજા પડી છે. પ્રિયંકા થેલો ઉપાડીને થેલો રાખ. અમારા બે બેન ભાઈઓ ભેગા ખાશે, કેમ કે આ એમાં ગામની નિશાળમાં જાય એટલે આને દોઢ વાગે રજા પડી જાય કા. ને એમાં પ્રિયંકાને એમાંથી સાડા બારે પડે કા.
લાઈટ નહીં.
લાઇટે પણ હવાની ગઈ છે સાત વાગ્યાની, હજી પણ લાઇટ નથી આવીને. એક પાછ છોકરા બિચારા નિશાળેથી આવે ગરમીના, પછી લાઇટ ન હોય. જોઈ લો હાઈસ્કૂલ જાય છે અમારે પ્રિયંકા. અને અમારા રવિભાઈ પણ અહીંયા સરકારી સ્કૂલમાં છે, હાઈસ્કૂલ છે. તો હવે બેઠા ખાવા, તો આપણે દઈ દઈએ અને ખાવાનું. થઈ જશે મોડો. લાઇટ ગઈ. ચાકુ બતાવે કે ચાકુ નહીં.
મારી મમ્મી કામ કરવા ગયા હેરા ની મમ્મી.
હા, બહુ જ ગરમી છે આજ તો. ભગવાન ભગવાન, ચલે ગરમી છે આમ કે લાઇટ નથી, ગરમી લઈ છે આજ તો. ગરમી એમ થાય કે કામે ના કરી એવી ગરમી છે, બહુ ગરમી છે.
હમ લાઈટ નથી ને ગરમી હે ની.
આવી ગરમીમાં પીધી ચાય આજ તો કુકરાય હે લાઈ
હમ
તો બોલો તડકો છે. આપણે આજ તો લાઈટ નથી ને આપણે જોવો આપણને તડકો આકરો લાગે છે કે નથી લાગતો. આપણે આજ મોટી મોટી છે પરીક્ષા દેવા.
પરીક્ષા લે જો મારી મમ્મી તડકામાં.
આજે આપણે પરીક્ષા લેવાની એક લાઈટ નથી, એક લાઈટ આવી લાઈટ નથી કઈ. આપણે આજ
હમ તો જો મારી મમ્મી કે કેટલી મિનિટ મારી મમ્મી સૂઈ શકે છે તડકામાં એક જ ધારે ની મમ્મી.
આજે આપણે રસ તડકામાં હુવાનો જ છે. હમ
જો તો હજી મારી મમ્મી હુતા હે, કેટલો બધો તડકો થઈ ગયો હે, હજી હુતા નહીં મમ્મી.
ના, આજ ઊભો નહીં થા, ઊભો જ નહીં થવાનો.
જો તો ચાર વાગી ગયા હે અને હજી મારી મમ્મી હુતા હે નહીં મમ્મી.
હા, આપણે હુવાનો છે આજ, ઊભો થવાનો નથી, કેમ કે આજ જોવાની છે કે લાઇટ આવે કે નથી આવતી. લાઇટ પણ આજ હવાની દસ વાગ્યાની ગઈ.
હમ
બાકી તડકો મીઠો લાગતો નથી, કાંઈ મીઠો લાગતો. આજે સૂરજને જોવો, સૂરજને ખબર પડે વગરની આજ કેવી સરસ ગરમ ગરમ હવા આવે.
તો જો પાંચ વાગ્યા ને મારી મમ્મી થઈ ગયા ઊભા નહીં મમ્મી.
હવે આપણે કશું થોડું કામ પડ્યું, હવે ઢોરામણા
જો.
આજે આ લુગડા લેવાના પડ્યા, બાકી પડ્યા છે. તો હવે તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.